D N T V, a leading local news channel of Vadodara.
સુરતમાં હીરા કારીગરોને ન્યાય મળે તે માટે નર્મદા ભવન ખાતે એઆઈયુટીયુસીની આગેવાનીમાં દેખાવ યોજીને શ્રમ મંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એઆઈયુટીયુસી અને ઓલ ગુજરાત બાંધકામ મજૂર યુનિયન તરફથી નર્મદા ભવન ખાતે ડેપ્યુટી લેબર કમિશનર મારફતે ગુજરાત શ્રમ મંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે સુરતમાં હીરા કર્મચારીઓને ન્યાય મળે જેને લઈને નર્મદા ભવન ખાતે બેનર સાથે એઆઈયુટીયુસીના આગેવાન તપન દાસગુપ્તાની આગેવાની હેઠળ દેખાવ યોજવામાં આવ્યા હતા.
રદ કરો,
રદ કરો, રદ કરો, રદ કરો.
ઓપીએસ મજદૂર એકતા જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
મજદૂર એકતા જિંદાબાદ.
રદ કરો, રદ કરો.
ઓપીએસ લાગુ કરો,
લાગુ કરો, લાગુ કરો.
ઓપીએસ લાગુ કરો,
લાગુ કરો, લાગુ કરો. અંકુશ બોલો.
ઇન્કલાબ જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
મજદૂર વિરોધી ચાર કાયદા રદ કરો,
જિંદાબાદ, જિંદાબાદ.
મજદૂર એકતા જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
દુનિયા કે મજદૂર એક હો, એઆઈયુટી તરફથી લેબર કમિશનરના ઓફિસ મારફતે લેબર મિનિસ્ટરના ગુજરાતના એક આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે.
એક હો, એક.
જેમ આપણે સબ જાણીએ છીએ કે સુરતમાં જે હીરા કારીગરો છે એમની હાલત બહુ નબળી છે અને એ લોકો ખુદકુશી કરી રહ્યા છે, તો અમે એમના માટે એક રાહત પેકેજ એ લોકો ડિક્લેર કરે એના માટે એક માંગ માંગણી કરી રહ્યા છે. અને જે જેવી રીતે આ સરકાર દ્વારા ચાર એન્ટી વર્કર્સ લેબર કોડ લઈને આવ્યા છે એમને રદ કરવામાં આવે. આપણે સબ જાણીએ છીએ કે એવો ફેરબદલ કરવામાં આવી રહ્યા છે કે હવે એમ થઈ કે પહેલાં ત્રણસો કંપનીમાં કામ કરતા હોય તો સરકારની મંજૂરી લેવી પડતી હતી, હવે એ સો થઈ ગયા છે. આ હાલમાં જ અંકલેશ્વરમાં નજીક બિરલા સેન્ચુરીમાં જે કામ કરતા હતા ત્રણ હજારથી વધારે વર્કર્સ એ બંધ કરવામાં આવી હતી, એનાથી ત્રણ હજાર વર્કર્સને રોજીરોટી ગુમાવવા પડી. એટલો જ નહીં, જે સ્કીમ વર્કર્સ છે એમને સરકારી કર્મચારીઓના હોદ્દો આપવામાં આવે અને સ્થાનાંતરિત જે મજદૂર જે કન્સ્ટ્રક્શન વર્કર છે એમને માટે હોસ્ટેલની સુવિધા પાડવી પૂરી પાડવામાં આવે. એ બધી માંગણીઓને લઈને આજે અમે આવેદનપત્ર કરી રહ્યા છે અને આ આખા હિન્દુસ્તાનમાં વિવિધ જગ્યાઓ ઉપર એ માંગણીનો હપ્તો ચાલી રહ્યો છે.
આજે એઆઈયુટીયુસી દ્વારા સમગ્ર દેશના કામદારોના માંગણીઓ લઈને આખું માંગ સપ્તાહ મનાવવામાં આવી રહ્યા છે. કામદારો બેહાલ છે, આપઘાત કરી રહ્યા છે અને મોંઘવારી બેરોજગારીથી પીસાઈ રહ્યા છે, ત્યારે સરકાર કાયદાઓમાં કોરોના પછી જે ફેરફારો લાવ્યા છે એના પરિણામે કેટલાય લોકો બેરોજગાર થઈ રહ્યા છે, કેટલા કંપનીઓ મન ફાવે રીતે કામદારોને કાઢી મૂકે છે.
હીરા કારીગરો આજે આપઘાત કરી રહ્યા છે, એના સામે કામદારોના વિવિધ માંગણીઓને લઈને આજે અમે શ્રમ મંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે, જેમાં એમ કહીએ છીએ, માંગ કરીએ છીએ કે ચાર લેબર કોડ રદ કરવામાં આવે, હીરા કારીગરો માટે રાહત પેકેજ આપવામાં આવે, સાથે સાથે કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરવામાં આવે, મોંઘવારી બેરોજગારીને કાબૂમાં લેવામાં આવે, બાંધકામ મજૂરો છે ખાસ કરીને જે લોકો બીજા જિલ્લાઓથી આવે છે એ લોકો માટે અને રહેઠાણની સુવિધા આપવામાં આવે, બાંધકામ મજૂરો જે કડિયા નાકાઓ પર ઊભા હોય છે એ લોકોને માટે છાંયડો માટે શેડ અને પીવાના પાણીનું પરબ મૂકવામાં આવે, એવા વિવિધ માંગણીઓ લઈને આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.